તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. chaitri navratri ચાલે છે તો સવારે વહેલા ઉઠી દીવાબત્તી આપણે પતાવી દીધા છે અને સવારે નાસ્તામાં બનાવીએ છીએ આપણે ભાખરી. અને આજે મારી ઘરે છે આનંદ નો ગરબો સાંજે, તો એના માટે ફટાફટ તૈયારી કરવી પડશે. આજનો આખો દિવસ બહુ બિઝી જવાનો છે, તો ફટાફટ કામ પતાવી દઈએ અને તૈયારીમાં લાગી જઈએ આનંદના ગરબાની.
એ હું એટલે બહાર નીકળ્યો.
તો શિવભાઈ પેપર આપીને આવી ગયા છે. આજે હતું હિન્દીનું પેપર. કેવું ગયું શિવ પેપર?
બહુ મસ્ત.
એના બધા પેપર હારા જ જાય છે, પણ ખાલી માર્ક્સ જ નહીં આવતા. પેપર તો બધા હારા જ જાય, પણ બિચારા સાહેબો માર્ક્સ નહીં આપતા. નહીં શિવ? ના ભાઈ, માર્ક્સ આવો છો. પહેલી પરીક્ષામાં એના કેટલા ટકા આવ્યા?
72.
હા, 72%. કોઈના ઘેર જવાનું નહીં. સાંજે આનંદ નો ગરબો છે, પછી તાર પેલું વીર મહારાજ નહીં બનવાનું?
તે બની પે હું જતો રહે 5:30.
કેમ, શું છે આજે કાવ્યન ઘરે?
બર્થડે.
તો ભાઈ શિવભાઈ પેપર આપીને આવી ગયા છે. અહીંયા વેદાંશી બેન કામ કરે છે અને હવે કરી દઈએ ફટાફટ રસોઈની તૈયારી. તો આજે બનવાના છે ભરેલા રવૈયા, જે અમે અંબાજીથી લાવ્યા હતા. અંબાજી શાક બહુ મસ્ત મળે છે. તો ફટાફટ ભરેલા રવૈયા બનાવવા માટે જો મેં અહીંયા ચણાનો લોટ શેકી દીધો છે. હવે કરી દઈએ આમાં ફટાફટ મસાલા. તો અહીંયા મારો મસાલો તૈયાર થઈ ગયો છે અને આ છે આપણા રીંગણા. તો ફટાફટ ભરી દઈએ રીંગણા અને બનાવી દઈએ ભરેલા રીંગણા. તો 4 વાગે આનંદના ગરબાવાળા બધા આવવાના છે. બધી તૈયારીઓ થઈ ગઈ છે.
3
ઠંડાની તૈયારી કરી દીધી છે, ફૂલ પણ આવી ગયા. બધી તૈયારી લગભગ પતી ગઈ. હવે તૈયાર થઈ જઈએ.
નીરુબેન તો આવી જાઓ, જસીબેન આવી જાઓ. તો અમે તો કેમ માતાજીનું બોટ કુળદેવીમાં કઈ ગયો હતા?
અંબાજીમાં
પેલા તો લખોટી આ પપ્પાનો. જય.
બહુચરમાં પધાર્યો મારે આંગણે રે, અંબેમાં પધાર્યા મારે આંગણે રે. અબીલ ગુલાલની કંકુલાવી, અબીલ ગુલાલની કંકુલાવી, અંબેમાં પધાર્યો મારે આંગણે, બહુચરમાં પધાર્યો મારે
તૈયાર.
બાયને જીવન સોંપ્યું છે શ્રી બહુચર માતને. નિધિ રૂપ હું મા દિવ્ય અંગનું, નયન તાકતા હોર સાજો. શરણ ભાવથી માં પ્રાર્થના કરું જગત જનની શ્રી બહુચર માતને.
જબ ખિડકી ખોલું તો
તેરા મંદિર બન જાએ, આઈ આજ મને આના માધવા ગરબાના.
.
મોટી મમ્મી શું કરે? મોટી મમ્મી શું કરે છે?
એટલે તો વોઇસ ઓવર જ કરવાની. બોલો.
ચાલો શરબત પીવા. મોટી મમ્મી બોલ.
ચાલો શરબત પીવા ચાલો.
હા, લેજો ભાભી, આ પાન ખોલજો. કેમ તમે પ્રસાદ ના
લીધો મૂકી દીધું આટમ.
ચમ તમે ના લીધું? ઘેર લઈ જાઓ.
જગજનની દયા.
જમવા આવો ને
જગદંબા.
દયાળ.
હા, બસ માતાજી તમારે બધું છે, ભગવાન માં પૂરી કરી દેશે.
તમારા ઈચ્છા પૂરી થાય ને તો હા, તો આવતીકાલ રંગે સંગે.
હા હો.
હા, તમે તો ગરબો સુખ શાંતિ પતી ગયો. જો મારા જેઠાણી કામ કરે છે. જેઠાણી, મોઢું બતાવો. કામ કરવા રાખ્યો એ બી જતો રહેતો હતો ને, પણ કીધું રોકો, આ બધું કોણ કરશે?
તારા
પણ પાણી પાજે બકા ઠંડુ શું જ્યાં પેલા
ઠંડુ ઠંડુ પાણી પીવડાવું ને મસ્ત ચા પીવડાવું.
ચોખ્ખું ચા તો નહીં પીતી.
બે તમારો ઉપવાસ ચા?
ચા તો નહીં પીતી, બંધ કરી દીધી. ચા તો નહીં પીતી.
અરે હા, કોફી બનાવે, તમે કોઈ બનાવું.
વેદાંશી, પેલું લાય કપડું આ.
ગરબો તો પતી ગયો, પણ પાછળનું મંડળ હવે હરખું કરવાનું છે. તો ગરબો માતાજી જતા રહ્યા, ઘરની હાલત.
કપડું લાય.
હા, કપડું આપું તમને.
આ ચમરી એ આલુ.
પેલું લાય ને વાસણ લૂછવાનું કપડું.
આ ચમરી છે આલુ એમ કહું.
હા.
લે પેટી મૂકી દે. ચમરી ચાલશે?
ના, એ સફેદ કપડું આપી દે.
લાય ઘેર આવી તાર.
આ રહ્યું. હા, લઈ લો. જો ભાઈ, રસોડાની હાલત,
પણ બધું પતી ગયું, બધું ઘેરે જતા રહ્યો. તાર મમ્મી હું ને અમે ચાર જણ જ છીએ.
રસોડાની હાલત. હવે આ બધું ઠીક કરીશું.
જલ્દી ઘેર આય હે.
ચા પાણી નાસ્તો. નાસ્તામાં મંગાવી હતી sevkhamni. જો આ મોટા ભાભી બિચારા, મોટા ભાભીને કામે લગાડી દીધા.
ભાઈ, ગરબો તો હેમખેમ પતી ગયો અને બહુ જ થાક લાગ્યો હતો, તો અમે શિવ, વેદાંશી અને હું બહાર નાસ્તો કરી આવ્યા અને એના પપ્પા માટે બનાવી દીધા ગરમા ગરમ પરોઠા. તો આજનો દિવસ ખૂબ જ સરસ સુખ શાંતિથી પતી ગયો. માતાજીનો ગરબો પણ સરસ રીતે થઈ ગયો, પણ હવે લાગ્યો છે થાક. તો મળીશું આવતા વિડીયોમાં. અને જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ના ભૂલતા. તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. આવી ગઈ મારું ઢીંગલું. હાશ, પત્યો આજનો દિવસ હેમ ખેમ.